નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપણી આ યુટ્યુબ ચેનલ maths storyમાં તમારું સ્વાગત છે. આજે આપણે dhoran ત્રણ વિષય Gujrati february માસ બે હજાર એકવીસની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. તે પહેલાં હજુ સુધી જો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લો તથા તમારા મિત્રોને પણ સોલ્યુશન મળી રહે તે માટે તેમને પણ વિ-, વીડિયો શેર કરવો. ચાલો જોઈએ ekam kasoti dhoran ત્રણ વિષય Gujrati, કુલ ગુણ છે પચીસ, જેમાં આપણને પહેલો પ્રશ્ન પૂછેલ છે, નીચે આપેલ શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. એટલે કે જે શબ્દ આપેલો છે તેમાંથી આપણે વાક્ય બનાવવાનું છે. પહેલું છે તળાવ ઊંડું, તો એમાંથી આપણે વાક્ય બનાવી શકીએ આ તળાવ ખૂબ જ ઊંડું છે. બીજો પ્રશ્ન છે જંગલ અને ગાઢ, તો એ બંનેમાંથી કયું વાક્ય બનશે? તો એમેઝોનનું જંગલ ગાઢ છે. ત્યારબાદ છે છત્રી અને લાલ, તો છત્રીનો રંગ લાલ છે. ત્યારબાદ છે લાંબો અને ખૂબ, તો આપણે કહી શકીએ આ પુલ ખૂબ લાંબો છે. પાંચમું છે નદી અને ઊંડી, તો અમે ઊંડી નદીમાં નાહ્યા, એ રીતે આપણે બનાવી શકાય. આગળ છે બીજો પ્રશ્ન, વાક્યો વાંચી ખૂટતા અક્ષરો મૂકો. એટલે કે વાક્યો વાંચવાનું છે અને તેમાં જે જે ખૂટતો અક્ષર છે તે આપણે લખવાનો છે, જે આપણને કૌંસમાં આપેલ છે. શમના, અશોક, ભૂમિ, રાજા અને મસ્તક. ચાલો તો જોઈએ, હનુમાનજી દેજો સંદેશો મારા રામને, આટલું કહેજો મારા રામને. ચાલો ખાલી જગ્યા જ્યાં આવશે જ્યાં આપણે જવાબ લખીશું. ખાલી જગ્યા વનમાં તુરી રહી છું, તો તેમાં આવશે અશોક. ત્યારબાદ ખાલી જગ્યા વિયોગની વેદના સહું છું, કયા વિયોગની? તો રામના, તો જવાબ આવશે રામના. રાક્ષસોની ખાલી જગ્યા છે દગા ભરેલી, શું છે રાક્ષસોની? ભૂમિ, તો એમાં આવશે ભૂમિ. ત્યારબાદ લંકાની નગરીનો રાજા રાવણ છે, દસ એના મસ્તક, તો એમાં આવશે મસ્તક અને વીસ એના હાથ છે. આગળ જોઈએ તો આ રીતે આપણે તેની ખાલી જગ્યા પૂરી શકાય. પ્રશ્ન નંબર ત્રણ, આપેલ ચોકઠામાંથી પાંચ શબ્દો શોધીને લખો. એટલે કે ચોકઠું આપેલું છે અલગ અલગ આપણને અક્ષરનું, તો તેની ઉપરથી આપણે નામ બનાવવાના છે, શબ્દો બનાવવાના છે. તો જોઈએ કેવી રીતે બનાવી શકીએ. તો જો એક શબ્દ બનશે વાનર, બીજો બનશે હનુમાન, ત્રીજું બનશે લંકા, ચોથું બનશે મંત્રી અને પાંચમું બનશે ભારત. આ રીતે પાંચ શબ્દો આપણે અંદરથી શોધી શકાશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચે કૌંસમાં આપેલા અક્ષરો શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ચાલો આપણને જે ઓપ્શન આપેલા છે તેમાંથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ઓપ્શન આપેલા છે ડોલ, વિમાન, છાલ, પતંગ અને દવા. તો પહેલું છે તેણે આકાશમાં ખાલી જગ્યા જોયું, તો આકાશમાં શું દેખાશે? વિમાન, તો તેમાં આવશે વિમાન. ત્યારબાદ ખાલી જગ્યામાં પાણી ભરેલું છે, તો ડોલમાં પાણી ભરેલ છે. ત્રીજું છે રસ્તામાં કેળાની છાલ હતી, તો આવશે છાલ, કેળાની શું હોય? છાલ. ત્યારબાદ ચોથું છે ઉત્તરાયણમાં ખાલી જગ્યા ચગાવવામાં આવે છે, તો ઉત્તરાયણમાં શું ચગાવવામાં આવે છે? તો જવાબ આવશે પતંગ. આગળ છે દવા પીવાથી ખાલી જગ્યા મટી જાય છે, તો દવા પીવાથી રોગ મટી જાય છે, તો આપણો જવાબ આવશે દવા. બાળમિત્રો, આગળ જોઈએ, આ રીતે તેની ખાલી જગ્યા આપણે કરી શકાય. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ, રંગબેરંગી મસાલિયા વિશે પાંચ છ વાક્ય લખો, જે આપણો છેલ્લો પ્રશ્ન છે. તો મસાલાઓ વિશે લખવાનું છે. તો પહેલું, મસાલાનો ઉપયોગ શેમાં થાય છે? રસોઈમાં. ત્યારબાદ બીજું વાક્ય આપી શકાય, મસાલાઓની સુગંધ સારી હોય છે. ત્રીજું વાક્ય બને, મસાલાઓ રોગ મટાડવા માટે પણ વપરાય છે. ત્યારબાદ ચોથું વાક્ય બની શકે, મસાલાઓ અલગ અલગ રંગના હોય છે. અને પાંચમું, મસાલિયા અલગ અલગ આકારમાં જોવા મળે છે. આ રીતે તેનો જવાબ લખી શકાય, એટલે કે પાંચ વાક્ય આપણે બનાવી શકીએ. બાળમિત્રો, આ વિડીયો ધ્યાનથી જોવા અને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપના મિત્રને પણ આ વિડીયો શેર કરવો અને આપણો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરવું. ધન્યવાદ.